અદાણી હોસ્પિટલ મુન્દ્રામાં અદ્યતન સુવિધાઓ સાથે નવી ફેસિલિટીનું ઉદ્ઘાટન. અદાણી હોસ્પિટલે મુન્દ્રા ઔદ્યોગિક નગરીમાં આરોગ્ય સંભાળના ક્ષેત્રે એક નોંધપાત્ર સીમાચિહ્ન હાંસલ કર્યું છે. હોસ્પિટલે તેની નવી અને અદ્યતન સુવિધાઓનું ઉદ્ઘાટન કર્યું છે, જે મુન્દ્રા શહેર અને આસપાસના તાલુકાના રહેવાસીઓ માટે ઉચ્ચ ગુણવત્તાવાળી તબીબી સેવાઓ પૂરી પાડવાની પ્રતિબદ્ધતાને વધુ મજબૂત કરે છે. આ નવી ફેસિલિટીનું ઉદ્ઘાટન પરંપરાગત પૂજા વિધિ અને દીપ પ્રાગટ્ય સાથે શરૂ થયું હતું. ત્યારબાદ અદાણી પોર્ટ્સના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર શ્રી રક્ષિત શાહે રિબિન કાપીને ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે અદાણી સંસ્થાના સીઈઓ, મેનેજરો, એચઆર હેડ્સ, અદાણી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર પ્રિયાંક શુક્લા, ડોક્ટર રાજેશ શુક્લા તેમજ શ્રી શરદ કુમાર શર્મા અને શ્રી સુજલ શાહ આ સહિતના પ્રતિષ્ઠિત મહાનુભાવો અને સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. નવી સુવિધાઓની એક ઝલક છે. અદાણી હોસ્પિટલની આ નવી ફેસિલિટી આરોગ્ય સેવાઓની ગુણવત્તા અને સુલભતામાં નોંધપાત્ર વધારો કરશે. મુખ્ય સુવિધાઓમાં સામેલ છે, જેમાં ઇમરજન્સી રૂમ વિસ્તરણ, કટોકટી સંભાળ માટે ત્રણ બેડથી વધારીને આઠ બેડની ક્ષમતા, ડાયાલિસિસ યુનિટ બે યુનિટથી છ યુનિટમાં અપગ્રેડ, અદ્યતન મશીનો સાથે સજ્જ, આધુનિક ફાર્મસી, દવાઓની સુલભતા અને ફાર્માસ્યુટિકલ સેવાઓની ખાતરી. નવી આરોગ્ય તપાસ શાખા કર્મચારીઓ અને સમુદાય માટે નિયમિત આરોગ્ય તપાસને પ્રોત્સાહન આપશે. અદ્યતન સાધનો અને વિશેષજ્ઞ સેવાઓ. હોસ્પિટલે દર્દીઓને વિશ્વસ્તરીય સંભાળ પૂરી પાડવા માટે અદ્યતન સાધનોમાં રોકાણ કર્યું છે, જેમાં જટિલ શસ્ત્રક્રિયાઓ માટે મોડ્યુલર ઓપરેશન થિયેટર, આર્થ્રોસ્કોપી સાધનો દ્વારા અદ્યતન સાંધા રિપ્લેસમેન્ટ સર્જરી અને સીટીજી મશીન અને અન્ય સ્ત્રીરોગ વિજ્ઞાન સાધનો દ્વારા વિશેષ માતૃત્વ અને પ્રજનન સ્વાસ્થ્ય સેવાઓ આ સામેલ કરવામાં આવ્યા છે. વધુમાં, હોસ્પિટલે ઓર્થોપેડિક અને સ્ત્રીરોગ વિજ્ઞાનમાં પૂર્ણ સમયના વિશેષજ્ઞ સલાહકારોની નિમણૂક કરી છે, એ મુન્દ્રાના રહેવાસીઓને વિશિષ્ટ અને વ્યાપક સંભાળ પૂરી પાડશે. ત્યારે આ કાર્ય માટે અદાણી port, Adani power, Adani solar, Mundra Petrochem limited, Kutch copper limited અને અદાણી હેલ્થકેરનો સહયોગ મળેલ છે. સમુદાય પ્રત્યેની પ્રતિબદ્ધતા છે. અદાણી હોસ્પિટલ લાંબા સમયથી મુન્દ્રા શહેર અને આસપાસના વિસ્તારો માટે ગાઢ રીતે જોડાયેલી છે. અસંખ્ય આરોગ્ય શિબિરો અને સતત તબીબી સેવાઓ દ્વારા હોસ્પિટલે સમુદાયના સ્વાસ્થ્યને પ્રોત્સાહન આપ્યું છે. આ નવી સુવિધાઓ અદાણી હોસ્પિટલની સતત સુધારણા અને ઉત્તમ આરોગ્ય સંભાળ પૂરી પાડવાની પ્રતિબદ્ધતાનું પ્રતિબિંબ છે.